કુંભ રાશિવાળાઓ, આજે આપણે જ્યોતિષશાસ્ત્રની અત્યંત મહત્વપૂર્ણ ઘટનાની ભવિષ્યવાણી જણાવીશું. દંડાધિકારી શનિદેવ હવે માર્ગી અવસ્થામાં પ્રવેશ કરવાના છે. આનો પ્રભાવ અલ્પકાલીન નહીં પણ દીર્ઘકાલીન છે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી, એટલે કે લગભગ આઠ મહિનાનો આ કાળખંડ ઘણા બધા અર્થમાં ઐતિહાસિક સાબિત થશે. આ એ જ કાળખંડ છે જે છેલ્લા ત્રીસ વર્ષના ચક્રને પૂર્ણ કરીને એક નવી દિશા આપશે. આજના આ સત્રમાં આપણે ડીપ એનાલિસિસ કરીશું. આપણો હેતુ તમને માત્ર ખુશ કરવાનો નથી પણ સત્યથી પરિચિત કરાવવાનો છે. કરિયરમાં ઠેરાવ, આર્થિક અવરોધો અને સંબંધોમાં તણાવ, આ તમામ પ્રશ્નોના જવાબ આજે તમને મળશે. જો તમે કુંભ રાશિ કે કુંભ લગ્નના છો તો આ વિડિયો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થશે. જ્યોતિષ માત્ર ભવિષ્યવાણી નથી પણ ગ્રહોનું ગણિત છે. તેથી પહેલા લોજિક પર ધ્યાન આપો. તેર જુલાઈથી પાછલા એકસો આડત્રીસ દિવસ સુધી શનિ વક્રી હતા. આ સમય આત્મમંથન અને કાર્મિક ઓડિટનો હતો. એ જ કારણ હતું કે કાર્યક્ષેત્રમાં તમને શ્રેય ન મળ્યું અને વ્યર્થ વિવાદો ઉત્પન્ન થયા. પરંતુ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યે આ ચક્ર બદલાઈ રહ્યું છે. વક્રીથી માર્ગી થવું માત્ર દિશા પરિવર્તન નથી, એ તમારી પ્રગતિને રોકી રહેલા અવરોધનો વિનાશ છે. શનિ જ નહીં, આ સમયે દેવગુરુ બૃહસ્પતિ પણ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યા છે. છઠ્ઠો ભાવ રોગ, ઋણ અને શત્રુનો છે. જ્યારે ગુરુ જેવો શુભ ગ્રહ અહીં બેસે છે તો તે તમને કોર્ટ કચેરીથી બચાવે છે અને બીમારીઓ સામે લડવાની તાકાત આપે છે. એટલે એક બાજુ શનિ તમને ધન અને ઋતબો આપશે અને બીજી બાજુ ગુરુ તમારા દુશ્મનોને શાંત રાખશે. આ એક જીતની સ્થિતિ છે. આ પૂરા કાળખંડને જો મારે એક જ લીટીમાં સમજાવવો હોય તો હું કહીશ કે આ સમય પુનર્નિર્માણ, ઉદય અને અહેસાસનો છે. ચાલો હવે વિસ્તારથી ચર્ચા કરીએ. સૌથી પહેલા એ વિષય પર જે આજના સમયમાં સૌથી મોટી જરૂર છે, તમારા પૈસા. કુંભ રાશિવાળાઓ, છેલ્લા કેટલાક સમયથી તમારી આર્થિક સ્થિતિ લીક થતી ડોલ જેવી થઈ ગઈ હતી. તમે પાણી ભરો છો પણ નીચેથી નીકળી જાય છે. જમા પૂંજી ખતમ થઈ રહી હતી. પણ હવે અઠ્યાવીસ નવેમ્બરથી શનિની સીધી ચાલ તમારા બીજા ભાવને સંપૂર્ણ બદલી નાખશે. બીજો ભાવ ધનનો છે, સંચિત પૂંજીનો છે. અહીં સૌથી મહત્વની વાત એ છે કે શનિ ન્યાય કરે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા અને તે હજુ સુધી ફોન નથી ઉઠાવતો કે તમારું કોઈ પેમેન્ટ ક્લાયન્ટ પાસે અટકેલું છે, આ અવધિમાં તે પાછું આવવાના ખૂબ જ પ્રબળ યોગ બની રહ્યા છે.
એ પૈસા જે તમે માની લીધા હતા કે ડૂબી ગયા એ અચાનક રિકવર થશે. રાહુ જ્યારે પૈસા આપે છે તો પર ફાડીને આપે છે, પણ એટલી જ ઝડપે લઈ પણ લે છે. પણ શનિ તમને પ્રોસેસ ઓરિએન્ટેડ વેલ્થ આપે છે. આ દરમિયાન તમે જે પૈસા કમાશો એ લોટરીના પૈસા નહીં હોય, એ તમારી મહેનતના પૈસા હશે, જે ધીમે ધીમે વધશે અને સ્થાયી રહેશે. તમારી બેંક બેલેન્સની જે નીવ હલી ગઈ હતી એ હવે મજબૂત થઈ જશે. ફિજૂલ ખર્ચી પર પોતે જ એક રોક લાગી જશે. તમને લાગશે કે તમારામાં એક ફાઇનાન્શિયલ ડિસિપ્લિન આવી ગયું છે. હવે પૈસાના મામલે એક ખૂબ જ મહત્વની તારીખ નોંધી લો. અઠ્યાવીસ નવેમ્બરથી શરૂઆત સારી રહેશે, પણ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ખરો ચમત્કાર થશે. આ દિવસે શનિદેવ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને પોતાના જ નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કરશે. જ્યોતિષનો નિયમ છે કે જ્યારે કોઈ ગ્રહ પોતાના જ નક્ષત્રમાં આવે તો તે સૌથી વધુ બળવાન થઈ જાય છે. વીસ જાન્યુઆરી પછી આવકના નવા સ્ત્રોત ખુલશે. આ એક ધન યોગ અને રાજયોગ બનાવશે. જો તમે બિઝનેસમાં છો તો આ સમય તેને મોટું કરવાનો છે. પણ યાદ રાખજો, શનિ બીજા ભાવમાં છે. તે તમારી પાસેથી ઈમાનદારીની અપેક્ષા રાખે છે. જો આ દરમિયાન તમે ખોટી રીતે પૈસા કમાવાની કોશિશ કરશો તો શનિ તે તરત જ છીનવી લેશે. તેથી રસ્તો સીધો રાખો, ચાલ સીધી રાખો, પરિણામ શાનદાર મળશે. ધન પછી બીજો ભાવ જે વસ્તુને નિયંત્રિત કરે છે એ છે તમારો પરિવાર અને તમારી વાણી. વક્રી કાળમાં તમે અનુભવ્યું હશે કે તમે કંઈક કહેવું ઈચ્છતા હતા અને સામેવાળો કંઈક બીજું જ સમજતો હતો. તમારી વાણીમાં એક કડવાહટ કે રૂખાપણું આવી ગયું હતું. ઘરમાં નાની નાની વાતો પર મહાભારત થતી હતી. એવું લાગતું હતું કે જાણે કોઈ તમને સમજતું જ નથી. જેવા શનિ માર્ગી થશે, તમારી વાણીમાં વજન આવી જશે. શનિ એક દબદબો કાયમ કરશે. હવે જ્યારે તમે બોલશો તો લોકો તમને ઇગ્નોર નહીં કરી શકે. તમારી વાતોને, તમારી સલાહને તવજ્જો આપવામાં આવશે. જો તમે વકીલાત, કન્સલ્ટિંગ, ટીચિંગ કે કોઈ એવા વ્યવસાયમાં છો જ્યાં બોલવું પડે તો આ સમય તમારો છે. તમે તમારી વાતોથી લોકોને પ્રભાવિત કરી શકશો. ડેટા કહે છે કે પુનર્મિલનના યોગ છે. એ સગા જેણે તમારાથી મોઢું ફેરવી લીધું હતું કે જે મિત્રોએ ખરાબ વખતમાં તમારો સાથ છોડ્યો હતો તેમને હવે પોતાની ભૂલનો અહેસાસ થશે. પરિવારમાં તમને એ ખોવાયેલો સન્માન પાછો મળશે. ઘરનું વાતાવરણ જે તણાવપૂર્ણ હતું એ હવે શાંત અને સુરક્ષિત લાગશે. શનિએ વક્રી કાળમાં તમને એક ખૂબ મોટી ભેટ આપી છે.
તેમણે તમને બતાવી દીધું કે કોણ પોતાનું છે અને કોણ પરાયું. તમારું સોશિયલ સર્કલ કદાચ હવે નાનું થઈ ગયું હોય, પણ જે લોકો હવે તમારી સાથે બચ્યા છે એ સાચા છે. આ સાફ સુથરા સર્કલ સાથે તમે આગળ વધશો. હવે હું મારા એ દર્શકો સાથે વાત કરવા માંગુ છું જે આપણા ઘરની નીમ છે, આપણી માતાઓ અને બહેનો એટલે આપણી ગણિયા. ઘણી વખત રાશિફળમાં તમારી વાત નથી કરવામાં આવતી, પણ સત્ય એ છે કે શનિના આ ગોચરનો સૌથી ઊંડો અસર તમારા પર જ પડવાનો છે. કેમ? કારણ કે શનિ આવી રહ્યા છે બીજા ભાવમાં, જે કુટુંબ અને સંચિત ધનનો છે, અને આ બંનેની સાચી ચાવી તમારી પાસે જ હોય છે. જુલાઈથી નવેમ્બર વચ્ચે તમે જોયું હશે કે ઘરનું બજેટ બગડી ગયું હતું. તમે જે પૈસા થોડા થોડા કરીને જોડતા હતા એ કોઈને કોઈ બીમારી કે અચાનક આવેલા ખર્ચમાં નીકળી જતા હતા. પણ ખુશખબરી એ છે કે અઠ્યાવીસ નવેમ્બર પછી તમારી એ બરકત પાછી આવશે. શનિ સંચિત ધનના કારક છે. તમે ઘરના ખર્ચામાંથી જે પૈસા બચાવો છો એ હવે બચશે અને વધશે. આ સમય તમારી પર્સનલ સેવિંગ્સ માટે ખૂબ જ શાનદાર છે. વક્રી શનિ દરમિયાન તમને એવું લાગ્યું હશે કે તમે બધા માટે આટલું બધું કરો છો તો પણ કોઈ ક્રેડિટ નથી આપતું, ઉલટું તમારી વાતોનું ખરાબ માની લેવામાં આવે છે. પણ હવે સમય બદલાઈ રહ્યો છે. શનિના માર્ગી થતાં જ પરિવારમાં તમારી વાણી સાંભળવામાં આવશે. ભલેને બાળકોનો અભ્યાસ હોય કે ઘરનો કોઈ મોટો નિર્ણય, તમારા પતિ અને સસરાવાળા તમારી સલાહને ગંભીરતાથી લેશે. તમને એ માન સન્માન મળશે જેના તમે હકદાર છો. શનિની સાતમી દૃષ્ટિ તમારા આઠમા ભાવ પર પડી રહી છે. આઠમો ભાવ સસુરાલનો પણ હોય છે. જો સાસુ સસર કે નણંદ જેઠાણી સાથે કોઈ અણબનાવ ચાલી રહ્યો હતો તો આ સમય તેને ઉકેલવાનો છે. શનિની દૃષ્ટિ એ તણાવ ઘટાડશે, સંબંધોમાં એક પરિપક્વતા આવશે. અને જો તમે ઘણા સમયથી વિચારી રહ્યા હતા કે ઘરમાં પેઇન્ટ કરાવવું, ફર્નિચર બદલવું કે કિચનને રિનોવેટ કરાવવું, તો આ સાત મહિનાનો સમય એ માટે ઉત્તમ છે. તમારી આ ઈચ્છા પૂરી થશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, કામની દોડધામમાં પોતાના પગ અને કમરને અવગણશો નહીં. શનિના કારણે ઘૂંટણમાં દુખાવો થઈ શકે છે. સવારે થોડો સમય પોતાના માટે જરૂર કાઢજો. યાદ રાખજો, જ્યારે તમે ખુશ રહેશો ત્યારે જ પૂરો ઘર ખુશ રહેશે. હવે આપણે જ્યોતિષના એ તકનીકી ભાગ પર આવીએ છીએ જે સૌથી વધુ પાવરફુલ છે, શનિની દૃષ્ટિ. શનિ જ્યાં બેસે છે ત્યાં તો ફળ આપે જ છે, પણ જ્યાં જુએ છે ત્યાં મોટા ફેરફાર લાવે છે. શનિની ત્રીજી દૃષ્ટિ તમારા ચોથા ભાવ પર પડી રહી છે. ચોથો ભાવ સુખ, માતા, જમીન, મકાન અને વાહનનો છે.
જો માર્ચ કે જુલાઈ બે હજાર પચીસથી તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાની કોશિશ કરી રહ્યા હતા અને વાત ન બની રહી હતી તો હવે એ ડીલ ફાઇનલ થશે. જો તમારા ઘરનું કામ અટકેલું હતું તો હવે પૂરું થશે. માતાજી સાથે જો વૈચારિક મતભેદ હતા તો તે દૂર થશે અને તેમના આરોગ્યમાં સુધારો આવશે. ત્યાર પછી શનિની સાતમી દૃષ્ટિ તમારા આઠમા ભાવ પર પડી રહી છે. આ સૌથી મોટી રાહત છે. આઠમો ભાવ અવરોધો અને ડિપ્રેશનનો છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં જે માનસિક ભારેપણું, એન્ઝાયટી અને ડિપ્રેશન તમે સહન કર્યું છે એ શનિની સીધી દૃષ્ટિ હવે કાપી નાખશે. એ અદૃશ્ય ડર ગાયબ થઈ જશે. જો તમે રિસર્ચ, જ્યોતિષ કે કોઈ ઊંડા વિષયનો અભ્યાસ કરી રહ્યા છો તો આ સમય તમને ખૂબ ઊંડાણ આપશે. અને સૌથી મહત્વનું, શનિની દસમી દૃષ્ટિ તમારા અગિયારમા ભાવ પર છે. આને કહેવાય કર્મનો લાભ સાથે મિલન. ડેટા સેટમાં આ સમયને તમારી કરિયર માટે પુનર્જન્મ કહેવાયું છે. જે પ્રમોશનની ફાઇલ દબાયેલી હતી એ હવે આગળ વધશે. જો તમે નવી બ્રાન્ચ ખોલવા માંગો છો, નવો સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો છો તો સમય પૂરેપૂરો અનુકૂળ છે. અગિયારમો ભાવ ઈચ્છાપૂર્તિનો છે. તમારી કોઈ એક ખૂબ જ જૂની દબાયેલી ઈચ્છા આ વર્ષે પૂરી થઈ શકે છે. દોસ્તો, સપના જોવા સારા છે પણ જ્યોતિષ લોજિક પર ચાલે છે. શું આ ફળ દરેક કુંભ રાશિવાળાને મળશે? આ બધું એ બાબત પર નિર્ભર છે કે તમારી જન્મ કુંડળીમાં શનિની સ્થિતિ કેવી છે. પોતાની લગ્ન કુંડલી ખોલો અને જુઓ કે શનિ ક્યાં બેઠેલા છે. જો તમારા જન્મના શનિ છઠ્ઠા, આઠમા કે બારમા ભાવમાં બેઠેલા છે કે પછી મેષ રાશિમાં બેઠેલા છે જ્યાં શનિ નીચના થાય છે, તો માફ કરજો, તમને આ ગોચરનું પૂર્ણ શુભ ફળ નહીં મળે. આને સ્થાન દોષ કહે છે. તમારે થોડો સંઘર્ષ કરવો પડી શકે છે, પણ જો શનિ આ જગ્યાએ નથી તો અભિનંદન, તમે રાજયોગની કતારમાં ઊભા છો. આ સમયની સૌથી મોટી ચેતવણી એક જ છે, આળસ. શનિને આળસથી નફરત છે. ડેટા સ્પષ્ટ કહે છે કે જો તમે પોતાનું કામ ટાળો છો પણ બીજાનું કામ આસાનીથી કરી દો છો તો આ નબળા શનિની નિશાની છે. તમારે સક્રિય રહેવું પડશે. જો તમે વિચારશો કે સમય સારો છે, બધું પોતે જ થઈ જશે તો તમે તક ગુમાવી દેશો. આરોગ્યના મામલે ઘૂંટણ અને હાડકાની ખાસ કાળજી રાખજો. સવારની ફરવા જવી ફરજિયાત કરો. આખરે સાડેસાતીના આ પ્રભાવને સંપૂર્ણ સકારાત્મક બનાવવા માટે કેટલાક ઉપાય કરવા ખૂબ જ જરૂરી છે.
અહીં આપણે મોંઘા રત્નોની વાત નહીં કરીએ, આપણે કર્મ ઉપાયોની વાત કરીએ. પહેલો છે શનિનો જીવંત ઉપાય. શનિદેવ મંદિરની મૂર્તિથી વધુ એ લોકોમાં વાસ કરે છે જે મજબૂર છે. તમારા ઘરનો સફાઈ કર્મચારી, તમારો ડ્રાઈવર કે રસ્તા પરનો કોઈ મજૂર શનિને ખુશ કરવાનો સૌથી ઝડપી રસ્તો છે. એમની મદદ કરો, એમને કંઈક ખાવાનું આપો કે આર્થિક મદદ કરો અને સૌથી જરૂરી એમની સાથે તમીઝથી વાત કરો. આ ઉપાય કોઈપણ મંત્રથી વધુ શક્તિશાળી છે. બીજો ઉપાય છે દીપદાન. દર શનિવારે સાંજે સૂર્યાસ્ત પછી પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ તમારા પિતૃઓ અને શનિદેવ બંનેનો આશીર્વાદ અપાવે છે. સાડેસાતી દરમિયાન હનુમાનજીની શરણ સૌથી સુરક્ષિત જગ્યા છે. રોજ કે ઓછામાં ઓછું મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ચાલતા ફરતા મનમાં જ ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો જાપ કરતા રહો. તો દોસ્તો, અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો સમય કુંભ રાશિ માટે અંધકારથી પ્રકાશ તરફની યાત્રા છે. કીચડમાંથી કમળ બનવાનો સમય છે. યાદ રાખજો, હીરો એ જ બને છે જે દબાણ સહન કરે છે. તમે દબાણ સહી લીધું છે, હવે ચમકવાનો વારો છે. પોતાના ડરને પોતાની તાકાત બનાવો. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ ચોક્કસ લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. હર હર મહાદેવ.